નમસ્કાર દર્શક મિત્રો, Garvi Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં જૈન આચાર્ય નિત્યાનંદ સુરી મહારાજનું ભવ્યાતિભવ્ય સામૈયું યોજાયું.
જૈન આચાર્ય નિત્યાનંદ સુરી મહારાજનું પદ્માવતી ચોગાનથી ભવ્યાતિભવ્ય સામૈયું કરાયું. પટોડિયા પોળ મનમોહન શ્રી પાર્શ્વનાથ જિનાલયમાં આચાર્ય વલ્લભસુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિત્યાનંદ મહારાજે કરાવી. સાધ્વીજી મોક્ષરક્ષા શ્રીજી મહારાજની સોમી આંબિલની ઓળી નિમિત્તે વિજય વલ્લભ ધર્મશાળામાં તકતીનું અનાવરણ કરાયું. ત્યારબાદ માંગલિક પ્રવચન અને અજીતભાઈ ઝવેરી પરિવાર તરફથી નવકાશીનું આયોજન કરાયું હતું. વડોદરાના પનોતા પુત્ર વલ્લભસુરી મહારાજના સમુદાયના જૈન આચાર્ય નિત્યાનંદ સુરી મહારાજ તથા મોક્ષાનંદ વિજયજી આદિ ઠાણાનું આજે પદ્માવતી ચોગાન ન્યાય મંદિરથી જૈન બેન્ડ દ્વારા ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. દરમિયાનમાં આજે સવારે સાત વાગે પદ્માવતી ચોગાન ન્યાય મંદિર અંબા માતાની પોળ પટોડિયા પોળથી વિજય વલ્લભ ધર્મશાળામાં સાધુ સાધ્વીજી ભગવંતોનું સામૈયું કરવામાં આવ્યું હતું. વડોદરા જૈન યુવાનોના એલર્ટ બેન્ડે સંગીતની સુરાવલી સાથે વડોદરાના રાજમાર્ગો ઉપર લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. વડોદરાના સૌથી જૂનો શહેર જૈન સંઘના પ્રમુખ અજીતભાઈ ઝવેરીએ જણાવ્યું હતું કે આજે પટોડિયા પોળ ખાતે આચાર્ય વિજય સુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા જૈન આચાર્ય સાધુ સાધ્વીજી ભગવંતો તથા શ્રાવક શ્રાવિકાઓની પ્રેરક ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર દ્વારા કરવામાં આવ્યું હતું. જૈન વિધિકાર ધર્મેન્દ્રભાઈ શાહે વિધિવિધાન કરાવ્યું હતું. ત્યારબાદ આચાર્ય ભગવંત સાધુ સાધ્વીજી ભગવંતોએ વાસક્ષેપ કર્યો હતો. દરમિયાનમાં આજે સાંજે વાડી રંગ મહાલમાં શ્રી આદિનાથ જિનાલય દર્શન વંદન કરી માંગલિક ફરમાવશે એમ વાડી જૈન સંઘના ટ્રસ્ટી વસંતભાઈ શાહે જણાવ્યું હતું. ત્યારબાદ આર વી દેસાઈ રોડ પર આવેલ મહાવીર જૈન વિદ્યાલય ખાતે નૂતન મણિલક્ષ્મી જિનાલય દર્શન કરી માંજલપુર ખાતે આવેલ જૈન દેરાસર દર્શન કરી ત્રિલોકકુંજ સોસાયટીમાં કેતનભાઈ શાહના ઘરે સ્થિરતા કરશે અને આવતીકાલે સુરત તરફ જવા વિહાર કરશે એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.